હેલો વિદ્યાર્થી મિત્રો, હું નિલેશ પટેલ સ્વાગત કરું છું તમારું અમારી MS vision academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર. આપણે આજે ભણવાનું છે ધોરણ દસ વિજ્ઞાનની અંદર પ્રકાશ ચેપ્ટર, જે આગલા વિડીયોમાં ભણાવ્યું હતું એનાથી હવે થોડું આગળ ચાલવાનું છે. તો આગલા વિડીયોની અંદર તમને ધ્રુવ કોને કહેવાય, મુખ્ય કેન્દ્ર, વક્રતા કેન્દ્ર, આ બધું થોડું થોડું સમજાયું હતું, એક આકૃતિની અંદર પરફેક્ટ સમજાયું હતું. હવે આગળ આજે આપણે ભણવાની છે કિરણાકૃતિ. શું ભણવાનું છે? કિરણાકૃતિ. હવે કિરણાકૃતિ કઈ રીતે પૂછાય? કિરણાકૃતિ પૂછાય કઈ રીતે? તો ચલો આની આ પૂરું કરી એક વખત આ સમજી અને પછી તમને સમજાવું કઈ રીતે એની અંદરથી પ્રશ્ન પણ બને. શું કહે છે પહેલો જ પ્રશ્ન? મુખ્ય અક્ષને સમાંતર કિરણ. હવે કોઈ કિરણ આપાત કરવાનું હોય, શું કીધું એ? કોઈ કિરણ આપાત કરવાનું. હવે જે મુખ્ય અક્ષ હોય ને, મુખ્ય અક્ષ, એને સમાંતર કિરણ આપાત કરવાનું છે. આ આપણો મુખ્ય અક્ષ કહેવાય. આ શું કહેવાય? આ આપણો મુખ્ય અક્ષ. હવે આ મુખ્ય અક્ષને સમાંતર એક કિરણ આપાત કરવાનું છે. તો ચલો આ આપણે આપાત કિરણ કર્યું. મુખ્ય અક્ષને સમાંતર આપણે આપાત કિરણ કર્યું, તો એ કિરણ ક્યાંથી પસાર થશે? તો મુખ્ય કેન્દ્ર એફમાંથી. ક્યાંથી પસાર થશે? મુખ્ય કેન્દ્ર એફમાંથી. તમને પ્રશ્ન એવો પૂછાય કે મુખ્ય અક્ષને સમાંતર કિરણ આપાત થતું હોય તેવી કિરણાકૃતિ દોરો અને સમજાવો. તો તમે કઈ રીતે દોરશો? તો અંતર્ગોળ અરીસો લીધો, એને મુખ્ય અક્ષ પર મૂકવામાં આવ્યો, પછી એની સમાંતર એટલે કે આ મુખ્ય અક્ષને સમાંતર એક આપાત કિરણ દોર્યું અને આ આપાત કિરણ એ મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર થાય છે. હવે જુઓ તમે અહીંયા અહીંયા આપાત કિરણ અને પરાવર્તન કિરણ. આ આપાત કિરણ છે, આ આપણું પરાવર્તન કિરણ છે, પરાવર્તન કિરણ. હવે આપાત કિરણ અને પરાવર્તન કિરણ વચ્ચે અહીંયા એક લંબ દોરીએ આપે તો એ ક્યાં મળશે? આથી સીધે સીધી લીટી આપણે લઈએ તો એ વક્રતા કેન્દ્ર સીમો મળે. અને આ જે લંબ છે, આ લંબ સાથે અહીંયા કયો ખૂણો બને? તો આપાત કોણ. કયો ખૂણો બને અહીંયા? આપાત કોણ. આ એટલો ઇમ્પોર્ટન્ટ નથી કિરણ આકૃતિમાં, આ આઈ અને આર ઇમ્પોર્ટન્ટ નથી, એટલા ચાલી જશે નહીં દોરો તોય. અને આ કોને, આને શું કહેવાય? પરાવર્તન કોણ. તો કે પરાવર્તિત કિરણ સાથે તે પરાવર્તન કોણ બનાવે, પરાવર્તન કોણ. ચલો સમજણ પડી આની અંદર. આ ફક્ત એક જ આકૃતિમાં થોડું સમજાવું છું વધારે, બાકી તમારે નોર્મલ જ દોરવાની છે આવી સાદી આકૃતિઓ. જ્યારે મુખ્ય અક્ષને સમાંતર કિરણ આપાત કરવામાં આવે ત્યારે તે મુખ્ય કેન્દ્ર એફમાંથી પરાવર્તન પામે છે, ત્યાંથી પરાવર્તિત થઈ અને મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર થાય છે. ચલો હવે આ જ જો આપણે બહિર્ગોળ માટે લઈએ તો બહિર્ગોળ અરીસા માટે આપણે આ જ લઈએ તો બહિર્ગોળ અરીસામાં એ રીતનું જ આવે કે જ્યારે આ મુખ્ય અક્ષ છે આપણો, આ મુખ્ય અક્ષ, આ મુખ્ય અક્ષ, આ મુખ્ય અક્ષને સમાંતર આપે કોઈ કિરણ આપાત કર્યું. શું કર્યું? આપાત કર્યું. તો અહીંયાથી શું થશે? કિરણનું આપાત થશે, પણ અહીંયાથી ઉપરની તરફ પરાવર્તિત થશે. અહીંયાથી એનું શું થાય છે? પરાવર્તન થાય છે. એટલે આ પરાવર્તન પામતું કિરણ ઉપર જશે. પણ જો આપણે અહીંયાથી જોઈએ તો આપણને કેવું દેખાશે? આ રહ્યું કે આ કિરણ અહીંયાથી આવતું હોય ને એવું દેખાશે, એવો આભાસ થશે. કયો આભાસ થશે? આભાસ કયો થશે આપણને? કે આ મુખ્ય કેન્દ્ર એફમાંથી આવતું હોય ને, મુખ્ય કેન્દ્ર એફમાંથી આવતું હોય તેવો આપણને આભાસ થશે. ચલો, આટલા સુધી પરફેક્ટ. હવે આગળ, હવે બીજું શું કહે છે કે મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું કિરણ. કિરણ ક્યાંથી પસાર થાય છે? મુખ્ય કેન્દ્રમાંથી. હવે મુખ્ય કેન્દ્ર એટલે તો આપણું એક, આ આપણું મુખ્ય કેન્દ્ર કહેવાય. આ મુખ્ય કેન્દ્રમાંથી આ કિરણને આપણે આપાત કરીએ. અહીંયાથી જો આ કિરણને આપાત કરવામાં આવે તો શું થશે? પહેલા અહીંયા સમજો, જ્યારે આપણે એને સમાંતર કિરણ આપાત કર્યું તો એ ક્યાંથી પસાર થયો? મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર થયું. તો જો આપણે આ અહીંયાથી કિરણ પસાર કરીએ તો એ આ બાજુ જ જવાનું. મુખ્ય કેન્દ્ર એફમાંથી જ જો આપણે કિરણ અહીંયા બત્તી રાખી, ચલો આ લાલ કલરની પેન આ બત્તી છે, અહીંયા તમે ટોર્ચ મારી તો લાઇટ ક્યાંથી પસાર થઈ? એફમાંથી. જો તમે અહીંયા ટોર્ચ મારશો, અહીંયા તમે બત્તી લાવી દેશો તો ક્યાંથી પસાર થશે લાઇટ? અહીંયાથી થશે કે નહીં થાય? કયો પરાવર્તિત પામશે ને? તો આ એ જ રીતે કે જો તમે મુખ્ય કેન્દ્ર એફમાંથી જો કિરણ પસાર કરવામાં આવે, મુખ્ય કેન્દ્ર એફમાંથી જો કિરણ પસાર કરવામાં આવે, અહીંયાથી આપાત કરવામાં આવે તો એનું પરાવર્તન અક્ષને સમાંતર થાય. કયો થાય? આ અક્ષને સમાંતર થશે. આ અક્ષ છે આપણો મુખ્ય અક્ષ, એને સમાંતર કિરણ પસાર થશે અને આ પરાવર્તન પામતું કિરણ છે, પરાવર્તન પામતું કિરણ છે. ચલો હવે અહીંયા જો તમે મુખ્ય કેન્દ્ર એફ પર કિરણ આપાત કરવામાં આવે, આ એ જ કહ્યું છે કે મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર થતું કિરણ, એટલે અહીંયાને પસાર ક્યાંથી કરવાનું છે? આપણે એફ ઉપર એને કિરણને મારવાનું છે. તો સીધું આપણે કિરણને એફ પર લાવ્યું, અહીંયા બહિર્ગોળ લેન્સ છે એટલે આટલેથી શું થશે? પરાવર્તન પામશે. અહીંયાથી તે ડાયવર્ટ થઈ જશે આ બાજુ, અહીંયાથી પરાવર્તન પામશે. અહીંયા આપણે આપાત કર્યું અને અહીંયાથી પરાવર્તન પામ્યું, તો એનો આભાસ કયો થશે? કયો થશે એનો આભાસ? તો આ મુખ્ય કેન્દ્ર એફમાંથી આવતું હોય તેવો એનો આભાસ થશે. એને અહીંયા લંબાવવામાં આવે તો કયો આવે? મુખ્ય કેન્દ્ર એફમાંથી જ આવે ને, મુખ્ય કેન્દ્ર એફમાંથી જ પસાર થાય અને લંબાવવામાં આવે તો. ચલો.
હવે આવે વક્રતા કેન્દ્રમાંથી પસાર થતું કિરણ. હવે વક્રતા કેન્દ્ર સી, વક્રતા કેન્દ્ર સીમાંથી પસાર થતું કિરણ. તો ચલો અહીંયા આપે આ સીમાંથી કિરણ આપાત કર્યું. આ શું કર્યું? કિરણ આપે આપાત કર્યું. તો અહીંયા વક્રતા કેન્દ્ર સીમાંથી આપાત થયું અને વક્રતા કેન્દ્ર સી એટલે કે આમ આખે આખો સંપૂર્ણ અરીસો હોય ગોળ, એની અંદર વક્રતા કેન્દ્ર સી તો આટલે હોય. હવે તમે અહીંયાથી એક્ઝેક્ટ અહીંયાથી આમ આપાત કરો તો સીધે સીધું જ નીકળવાનું બહાર. અહીંયાથી જો આપાત કરો તો એનું પરાવર્તન સીધું જ થવાનું. એટલે જો તમે અહીંયાથી આપાત કર્યું ને તો એનું પરાવર્તન પણ કેવું થવાનું? સીધું જ થવાનું. ત્યાંથી આમ સીધે સીધું એનું પરાવર્તન થશે, તેનો ક્યાંય વળાંક આવતો નથી. હા, એનું પરાવર્તિત કિરણ છે. અહીંયા એ પરાવર્તન પામે છે. તમે જ્યારે અહીંયાથી આપાત કર્યું તો વક્રતા કેન્દ્ર સીમાંથી આપાત કરવામાં આવે તો તે વક્રતા કેન્દ્ર સીમાંથી જ પસાર થઈ જાય છે. સમજણ પડી આટલા સુધી? ચલો હવે જો આપણે જોતા હતા કે અહીંયા આ આઈ અને આર નો કંઈક ખૂણો બનતો હતો, અહીંયા પણ આઈ અને આર નો કંઈક ખૂણો બનતો હશે. આ ચલો આપાત કિરણ છે તો અહીંયા આઈ, પરાવર્તન કિરણ છે તો આર. અહીંયા પણ સી પર પણ ખૂણો બનતો હશે. આ આપાત કિરણ છે તો આઈ, આ આર, આ અલગ અલગ જગ્યાએ બધા ખૂણા બને છે. અહીંયા પણ જુઓ, અહીંયા પણ એક ખૂણો બને છે આઈ અને અહીંયા આર, આ ખૂણો બને છે. પણ તમે મને કહેશો કે અહીંયા ખૂણો કઈ રીતે બને? અહીંયા ખૂણો કયો બને? અહીંયા કયો ખૂણો બને? અહીંયા તો સીધે સીધું કિરણ આવે છે અને ડાયરેક્ટ એ જ રસ્તે પાછું જતું રહે છે, તો ખૂણો કયો બને? તો આપણે કહી શકીએ નહીં. કેમ? કારણ કે કોઈ ખૂણો બનતો નથી. તો અહીંયા એનો આપાત કોણ આઈ અને પરાવર્તન કોણ આર એ ઝીરો છે, કારણ કે કોઈ ખૂણો જ નથી બનતો અહીંયા. અહીંયા કોઈ ખૂણો બનતો નથી, માટે આઈ અને આર કેવો છે? ઝીરો છે. ચલો હવે અહીંયાથી પસાર કરવામાં આવે અને એ રીતના પસાર કરવાનું કે મુખ્ય કેન્દ્ર સીમાંથી પસાર થતું હોય તો ચલો આપે આ કિરણને આમ પસાર કર્યું તો શું થશે? આ બહિર્ગોળ અરીસાની બહિર્ગોળ અરીસાની સપાટી પર આવી અને તે પાછું પરાવર્તન પામશે. આપે આમ જવા દીધું, ત્યાંથી રિટર્ન આવશે કિરણ તો આમ નીકળી જશે. એટલે અહીંયા પણ આઈ બરાબર આર બરાબર ઝીરો. અહીંયા આપાત કોણ અને પરાવર્તન કોણ કેવા થશે? ઝીરો થશે. આટલા સુધી સમજણ પડી? ચલો દરેકને કોઈને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં કરો. ચલો હવે આપણે આગળ આગળ શું કહે છે? હવે આગળ ધ્રુવ પર આપાત થતું કિરણ. કયો? ધ્રુવ ઉપર આપાત થતું કિરણ. હવે ધ્રુવ કોને કહેવાય? પી. આ ધ્રુવ એટલે આપણો પી. આપણે ધ્રુવ ઉપર કિરણને આપાત કરવાનું છે. તમે જો ધ્રુવ ઉપર આ કિરણ આપાત કર્યું, અહીંયા જો આપે એને આપાત કર્યું તો આપાત કિરણ. હવે આપ અહીંયાથી કયો છે, અહીંયાથી જો તમે આપાત કરશો ધ્રુવ ઉપર તો તેનું પરાવર્તન પામીને અહીંયા નીકળી જશે. આ એનું પરાવર્તન કિરણ.
પરાવર્તિત કિરણ. તો અહીંયા જે આપાત કિરણ મુખ્ય અક્ષ સાથે આપાત કોણ બનાવશે, પરાવર્તિત કિરણ મુખ્ય અક્ષ સાથે પરાવર્તન કોણ બનાવશે. અહીંયા ખૂણો બને છે, ખૂણો બને છે માટે તે ક્યારેય ઝીરો થાય નહીં. હવે જો અહીંયા પણ મુખ્ય કેન્દ્ર એફ પર આપાત કરો કિરણ, અને અહીંયા તેનું પરાવર્તન થાય છે. અહીંયાથી આમ આપાત થશે, અહીંયાથી નીકળી જશે. તો આ એનો આપાત કોણ અને આ એનો પરાવર્તન કોણ. ચલો આટલા સુધી પરફેક્ટ ખબર પડી, કમ્પ્લીટ. તો ચલો મિત્રો હવે આપણે આગળ બીજું, ચલો મિત્રો હવે આપણે શું ભણવાનું કે અંતર્ગોળ અરીસા વડે રચાતા પ્રતિબિંબો. હવે અંતર્ગોળ અરીસા વડે કયા પ્રતિબિંબો રચાય? અંતર્ગોળ અરીસાના, ચલો આ પ્રતિબિંબો તમારે ભણવા હોય ને તો તમારે આગલો વીડિયો જોવો પડે, આગલો વીડિયો જોવો પડે. આગલો જે પહેલું લે વીડિયો મૂક્યો હતો ને લેક્ચર એલ વન, આગળનું સમજણ પડે ને, ભૌતિક વિજ્ઞાન ફિઝિક્સ કહેવાય, એમાં આગળની સમજણ પડે ને તો જ આ પાછળનું સમજાય, માટે જોઈ લેજો. ચલો અહીંયા હવે સમજો. હવે વસ્તુનું સ્થાન અનંત અંતરે મૂકવાનું. સમજો, આપણે એક અંતર્ગોળ અરીસો લીધો, એને એક મુખ્ય અક્ષ દોર્યો, મુખ્ય અક્ષ લીધો. હવે આ મુખ્ય અક્ષ પર અહીંયા ધ્રુવ પી, જે જગ્યાએ અરીસો મૂકવામાં આવે તેના સેન્ટરમાં ધ્રુવ પી લખવાનું, અહીંયા મુખ્ય કેન્દ્ર એફ અને અહીંયા વક્રતા કેન્દ્ર સી. હવે જ્યારે અનંત અંતરેથી વસ્તુનું સ્થાન, વસ્તુનું સ્થાન અનંત અંતરે હોય, અનંત અંતરે આપણે સૂર્યને લઈએ, સૂર્યનું સ્થાન અનંત અંતરે કહેવાય. તો અનંત અંતર પરથી જ્યારે કોઈ વસ્તુ હોય એ વસ્તુનું સ્થાન અનંત અંતરે હોય અને ત્યાંથી એનું પ્રકાશનું કિરણ, ત્યાંથી કિરણ જો અરીસા પર પડે તો એનું પ્રતિબિંબ કયો રચાય? અનંત અંતરે રહેલો સૂર્ય, એનું કિરણ આપાત કરવામાં આવે અરીસા પર, તો આ આપાત કિરણ, તેનું શું થશે? પરાવર્તન થશે. તો આ પરાવર્તન કિરણ. અને અનંત અંતરેથી આપાત કરવામાં આવે તો એનું કિરણ એફમાંથી પસાર થાય છે. ક્યાંથી પસાર થાય? એફમાંથી. અહીંયાથી બીજું કિરણ પણ આપાત કરવામાં આવે અને એને પણ ક્યાંથી પસાર થાય છે? અહીંયાથી આપાત કિરણ થાય તો અહીંયા તેનું પરાવર્તન થાય, અને પરાવર્તન થાય તો તે ક્યાંથી પસાર થાય છે? એફમાંથી. તો આનું પ્રતિબિંબ કયો રચાશે? તો આનું પ્રતિબિંબ એફ પર રચાશે. કયો રચાશે? એફ પર. અહીંયા નાનું સૂર્યનું પ્રતિબિંબ રચાશે. હવે સમજો, શું માગ્યું છે કે પ્રતિબિંબનું સ્થાન ક્યાં હશે? પ્રતિબિંબનું સ્થાન ક્યાં હશે? તો આ એફ પર હશે. કયો હશે? એફ પર, એટલે મુખ્ય કેન્દ્ર એફ પર, મુખ્ય કેન્દ્ર એફ પર પ્રતિબિંબનું સ્થાન હશે. ચલો, બીજું શું કીધું કે પ્રતિબિંબનો પ્રકાર કેવો છે? પ્રતિબિંબનો પ્રકાર કેવો છે? આ અંતર્ગોળ અરીસો છે, અંતર્ગોળ અરીસો છે. અને અંતર્ગોળ અરીસાની પ્રતિબિંબ કયો રચાણું? આગળ રચાણું. આગળ રચાણું, પાછળ રચાય તો આભાસી કહેવાય. આગળ રચાણું જેને પડદા પર ઝીલી શકાય. પડદા પર કોને ઝીલી શકાય? જે વાસ્તવિક હોય એને જ. તો અહીંયા એનું સ્થાન, પ્રતિબિંબનો પ્રકાર કેવો હશે? તો વાસ્તવિક હશે. કેવો હશે? વાસ્તવિક અને ઉલટું હશે. વાસ્તવિક અને ઉલટું, વાસ્તવિક અને ઉલટું. ચલો, હવે શું કહે છે કે પ્રતિબિંબનું પરિમાણ કેવું છે? અનંત અંતરે સૂર્ય કેટલો મોટો હશે? અનંત અંતરે સૂર્ય કેટલો મોટો હશે? અને અહીંયા એક પ્રતિબિંબ મળ્યું છે નાનું, નાના કાચ આગળ, તો એ કેવું હશે? નાનું જ હશે ને? તો પ્રતિબિંબ હાવ નાનું ને બિંદુવત પ્રતિબિંબ છે. કેવું છે? એનું પરિમાણ સાવ બિંદુવત, એટલે કે ખૂબ જ નાનું, ખૂબ જ નાનું, એને બિંદુવત પણ કહેવાય. બિંદુવત પ્રતિબિંબ, ખૂબ જ નાનું. ચલો, આની અંદર તમને એક શોર્ટ રીત પણ આપશું કે કઈ રીતે તમે, ઘણા ખરા વિદ્યાર્થીઓ આની અંદર ભૂલતા હોય. આ વીડિયો તમે જુઓ, તમને એન્ડમાં હું તમને એક શોર્ટ રીત આપું. હવે જુઓ, બીજું શું કહે છે કે જ્યારે વસ્તુને અહીંયા મૂકવામાં આવે અને વસ્તુનું સ્થાન એટલે કે સીથી દૂર, આ આપણું વક્રતા કેન્દ્ર સી છે. સીથી દૂર જ્યારે વસ્તુ મૂકવામાં આવે, સીથી દૂર જ્યારે વસ્તુ મૂકવામાં આવે તો શું થશે? સીથી દૂર જ્યારે વસ્તુ મૂકવામાં આવે ત્યારે એનું પ્રતિબિંબ ક્યાં રચાશે? તો સીથી દૂર મૂકેલી વસ્તુનું પ્રતિબિંબ જ્યારે તમે આને આપાત કરો, અહીંયાથી કોઈ પ્રકાશનું કિરણ આપાત થાય, પ્રકાશનું કિરણ આપાત થાય તો એનું પરાવર્તન મુખ્ય કેન્દ્ર એફમાંથી થશે. આ તો આપણને કન્ફર્મ ખબર છે કે અહીંયાથી આપાત થાય તો મુખ્ય કેન્દ્ર એફમાંથી પરાવર્તન પામે. હવે શું થશે? જ્યારે અહીંયાથી એક કિરણ આપાત કર્યું અરીસા પર તો તે મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર થયું. બીજું કિરણ વક્રતા કેન્દ્ર સીમાંથી પસાર થયું. બીજું કિરણ વક્રતા કેન્દ્ર સીમાંથી પસાર થયું તો તે શું થયું? જુઓ, આનું પ્રતિબિંબ કયો રચાય? પ્રતિબિંબ કયો રચાય? જ્યાં બે કિરણ છેદે, બે કિરણ ભેગા થાય ત્યાં પ્રતિબિંબ રચાય. પહેલું એક કિરણ વસ્તુનું સ્થાન અરીસા પર આપાત કર્યું તો તે મુખ્ય કેન્દ્ર એફમાંથી નીકળ્યું, બીજું વક્રતા કેન્દ્ર સીમાંથી પસાર થયું, તો ક્યાં મળ્યા બે કિરણો? અહીંયા. તો અહીંયા એનું શું રચાય? પ્રતિબિંબ રચાય. અને અહીંયા વસ્તુ સીધી હતી, અહીંયા જો વસ્તુ સીધી હતી, અહીંયા વસ્તુ કેવી થઈ ગઈ? ઉલટી થઈ ગઈ. તો ચલો હવે તમને પૂછે પ્રતિબિંબનું સ્થાન કયો છે? તો પ્રતિબિંબનું સ્થાન સી અને એફની વચ્ચે, સી અને એફની વચ્ચે, એટલે વક્રતા કેન્દ્ર અને મુખ્ય કેન્દ્રની વચ્ચે. પ્રતિબિંબનો પ્રકાર કેવો છે? કેવું પ્રતિબિંબ મળશે? તો આ ઉલટું મળ્યું અને જો આ બાજુ મળે ને તો એ પ્રતિબિંબની વસ્તુની દિશામાં જ જો પ્રતિબિંબ મળે તો એને વાસ્તવિક કહેવાય. તો વાસ્તવિક અને ઉલટું. ચલો, પ્રતિબિંબનું પરિમાણ કેટલું મળશે? પ્રતિબિંબનું પરિમાણ, તો પ્રતિબિંબનું પરિમાણ એ નાનું મળશે. કેવું મળશે? નાનું મળશે. ખૂબ નાનું નહીં, પણ ઓનલી નાનું છે, કારણ કે વસ્તુ નજીક જ છે. ચલો, સમજણ પડી આટલા સુધી. હવે આગળ, હવે શું કહે છે કે વક્રતા કેન્દ્ર સી પર જો વસ્તુનું સ્થાન હોય, કયો હોય? વક્રતા કેન્દ્ર સી પર. અહીંયા સી થી દૂર હતું, અહીંયા વક્રતા કેન્દ્ર સી પર લઈ જવાનું. હવે વક્રતા કેન્દ્ર સી પર તમે અહીંયા વસ્તુ મૂકી તો અહીંયાથી એક કિરણ આપાત થયું, આ પરાવર્તન પામ્યું અને પરાવર્તન પામી અને મુખ્ય કેન્દ્ર એફમાંથી નીકળ્યું. અહીંયા વસ્તુ જ્યારે તમે વસ્તુને જ સી પર લાવી દીધી, વક્રતા કેન્દ્ર સી પર વસ્તુ લાવી, તો એનું આપાત કિરણ ક્યાંથી પસાર થશે? એફમાંથી પસાર થશે. એફમાંથી પસાર થશે. હા, તો હવે આપાત અહીંયાથી પરાવર્તન પામશે તો ક્યાં મળશે પરાવર્તન પામી? તો પરાવર્તન પામી તે આ જગ્યાએ મળે, એટલે એક્ઝેક્ટ સીની નીચે મળે. કયો મળ્યો? એક્ઝેક્ટ સીની નીચે મળ્યો. અને સીની નીચે મળે એટલે અહીંયા એનું પ્રતિબિંબ રચાય, અહીંયા પ્રતિબિંબ રચાય. આ જેટલી આની જેટલી ઊંચાઈ હતી એટલી જ ઊંચાઈ આની પણ હોય. ચલો, તો પ્રતિબિંબનું સ્થાન કઈ જગ્યાએ મળ્યું? તો સી પર જ મળ્યું. પ્રતિબિંબનો પ્રકાર કેવો મળ્યો? તો વાસ્તવિક અને ઉલટું મળ્યું. વાસ્તવિક અને ઉલટું મળ્યું. અને પ્રતિબિંબનું પરિમાણ કેવું મળ્યું? તો કે અહીંયા જેટલી વસ્તુ હતી એટલા જ માપનું મળ્યું, કારણ કે અહીંયાથી અરીસા ઉપર જેટલી દૂર હતી વસ્તુ, પ્રતિબિંબ પણ એટલે જ સમાન અંતરે મળ્યું, માટે એના કદ જેટલું જ કદ હોય, એટલે કે સમાન કદનું, સમાન કદનું, વસ્તુના સમાન કદનું. ચલો, આટલા સુધી પરફેક્ટ સમજણ પડી. કોઈને કોઈ પ્રશ્ન હોય તો બોલો, કોમેન્ટમાં કરો પ્રશ્ન. હવે આપણે આગળ ચોથા નંબરની અંદર શું કહે છે કે વસ્તુનું સ્થાન સી અને એફની વચ્ચે હોય. કયો હોય? સી અને એફની વચ્ચે. હવે આ આપણા સી છે, આ એફ છે, એની વચ્ચે અહીંયા આપણે વસ્તુ મૂકી, તો અહીંયાથી એક આપાત કિરણ થાય, એક કિરણ આપાત કરવામાં આવે એટલે અહીંયાથી જે આપાત કિરણ થાય એનું પરાવર્તિત કિરણ ક્યાંથી નીકળશે? તો એફમાંથી નીકળશે. પરાવર્તન પામતું કિરણ એફમાંથી પસાર થશે અને અહીંયાથી એક બીજું કિરણ પસાર થાય જે એફમાંથી નીકળે અને એનું પરાવર્તન કિરણ આ બાજુ જશે. તો યાદ રાખવાનું કે જે જગ્યાએ બે પરાવર્તિત કિરણો, જે જગ્યાએ બે પરાવર્તિત કિરણો ભેગા થાય ત્યાં જ પ્રતિબિંબ મળે, ત્યાં જ પ્રતિબિંબ મળે. હવે અહીંયાથી એક આપાત કિરણ કર્યું, એનું પરાવર્તન કિરણ આ રહ્યું. અહીંયાથી એક કિરણ આપાત કર્યું, એનું પરાવર્તન કિરણ અહીંયાથી નીકળ્યું. તો આ ભેગા કયો થયા? અહીંયા થયા ને, તો અહીંયા પ્રતિબિંબ રચાય. પ્રતિબિંબ કયો રચાય? જો બે પરાવર્તિત કિરણો ભેગા થયો થયો. આપણે આગળ ભણ્યા હતા ને અહીંયા સી ઉપર કયો રચાય પ્રતિબિંબ? અહીંયા પ્રતિબિંબ રચાય કે ના રચાય? તો હા, રચાય. ચલો, તો પ્રતિબિંબનું સ્થાન હવે જોવાનું છે આપણે. પ્રતિબિંબનું સ્થાન કયો છે? તો પ્રતિબિંબનું સ્થાન સી થી દૂર. પ્રતિબિંબનું સ્થાન સી થી દૂર.
પછી પ્રતિબિંબનો પ્રકાર કેવો છે? તો કે આ બાજુ રચાણું છે ને અરે અંતર્ગોળ અરીસાની, તો પ્રતિબિંબનો પ્રકાર વાસ્તવિક અને ઉલટું. ચલો, પ્રતિબિંબનું પરિમાણ કેવું હશે? તો પ્રતિબિંબનું પરિમાણ કેવું છે? હવે સી પર હતું તો સમાન કદનું હતું, પણ હવે આ વસ્તુ કરતો વસ્તુ સીથી આગળ છે અને પ્રતિબિંબ આ બાજુ આવ્યું તો પ્રતિબિંબ કેવું મળશે? મોટું મળશે. કેવું મળશે? મોટું. તમારી ચોપડીમાં વિવર્ધિત આપ્યું છે, મોટું કહો કે વિવર્ધિત કહો, એક જ થયું. ચલો આગળ. હવે વસ્તુનું સ્થાન એફ પર હોય, વસ્તુનું સ્થાન એફ પર હોય. હવે એફ પર જો વસ્તુનું સ્થાન હોય તો ત્યાંથી એક કિરણ આપાત થાય, તો પરાવર્તિત કિરણ તો એફમાંથી જ નીકળવાનું. અહીંયાથી પણ એક કિરણ આપાત થાય તો એ પરાવર્તિત કિરણ કઈ જગ્યાએ છેદે છે એફને? આ પરાવર્તિત કિરણ, બે પરાવર્તિત કિરણો એકબીજાને ક્યાં મળે છે? તો આ જગ્યાએ મળે છે. ક્યાં મળે છે? આ જગ્યાએ મળે ને. તો યાદ રાખજો, આ જગ્યાએ તમારે અનંત અંતર ગણવાની. આ અનંત અંતરે મળે છે. કયો મળે છે? અનંત અંતરે મળે છે. કારણ કે આપણે પહેલા એક અનંત અંતરેથી કિરણ લાવ્યું તો પહેલી જ આપણે કિરણ આકૃતિ, એની અંદર શું કહ્યું હતું? તો પહેલી કિરણ આકૃતિની અંદર અનંત અંતરે લાવ્યું હતું કિરણ, એની અંદર શું કહ્યું હતું કે તો એની અંદર એફ પર પ્રતિબિંબ મળતું હતું. હવે જો વસ્તુને જ આપણે એફ પર લઈ જઈએ તો પ્રતિબિંબ ક્યાં મળે? અનંત અંતરે મળે. ચલો, તો પ્રતિબિંબનું સ્થાન અનંત અંતરે. પ્રતિબિંબનો પ્રકાર કયો છે? તો પ્રતિબિંબનો પ્રકાર વાસ્તવિક અને ઉલટું. વાસ્તવિક અને ઉલટું. પ્રતિબિંબનું પરિમાણ તો ખૂબ મોટું, ખૂબ મોટું અથવા ખૂબ વિવર્ધિત, ખૂબ મોટું અથવા ખૂબ વિવર્ધિત. ચલો હવે અહીંયા જુઓ, વસ્તુનું સ્થાન પી અને એફ ની વચ્ચે લાવીએ. વસ્તુનું સ્થાન હેઠ પહેલા આપણે અહીંયા અનંત અંતરેથી જેમ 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 નજીક લાવતા જઈએ એમ એમ પ્રતિબિંબ ત્યાંથી દૂર ખસતું ગયું. હવે અહીંયા વસ્તુ આપે લાવી, વસ્તુ આપે કયો લાવી? અહીંયા લાવી. હવે વસ્તુ પી અને એફની વચ્ચે લાવી, એફ અને પીની વચ્ચે લાવી, તો અહીંયાથી એક કિરણ આપાત થયું, એ મુખ્ય કેન્દ્ર એફમાંથી પરાવર્તન પામ્યું. અહીંયાથી એક બીજું કિરણ આપાત થયું, એ ધ્રુવ પી પાસેથી પરાવર્તન પામ્યું. તો શું આ બે કિરણ ક્યાંય ભેગા થતા હોય એવું લાગે? તો કે ના, બે કિરણ ભેગા થતા નથી. તો તમે અહીંયા જોશો ને ઉપર, અહીંયા આપણે જોશું તો અહીંયા જોતા તમને કેવું લાગે? તો અહીંયા મળતા હોય ને એવો આભાસ થાય કે આ જગ્યાએ મળતા હોય ને તેવો શું થાય? આભાસ થાય. અહીંયા એનું પ્રતિબિંબ રચાય, એટલે અરીસાની પાછળ પ્રતિબિંબ રચાય, જે આપણને આભાસ થાય કે આ કિરણો અહીંયા મળતા હોય અને અહીંયા વસ્તુ આટલી છે, અહીંયા મોટું મળે, અહીંયા કેવું મળે? મોટું મળે. તો પ્રતિબિંબનું સ્થાન કયું હોય? તો અરીસાની પાછળ, અરીસાની પાછળ. પ્રતિબિંબનો પ્રકાર કેવો છે? તો આભાસી અને ચત્તુ, આભાસી અને ચત્તું. અહીંયા પ્રતિબિંબ કેવું મળતું હતું? ઉલટું, વાસ્તવિક અને ઉલટું. અહીંયા પણ ઉલટું મળતું હતું, પણ અહીંયા પ્રતિબિંબ સીધું જ મળ્યું, કારણ કે આ કિરણો આમ ભેગા થાય છે તો તેઓ સીધું જ મળ્યું. અને સીધું જ મળ્યું એટલે પ્રતિબિંબનું સ્થાન કેવું મળ્યું? આભાસી અને ચત્તું. ચલો, પ્રતિબિંબનું પરિમાણ, તો આના કરતા આનું પરિમાણ મોટું હશે, એટલે કે મોટું મોટું વિવર્ધિત. હવે તમને સમજો, જ્યારે આપણે વસ્તુને અનંત અંતરે મૂકી હતી, વસ્તુને અનંત અંતરે મૂકી હતી ત્યારે પ્રતિબિંબ કયો મળ્યું હતું? એફ પર. વસ્તુ અનંત અંતરે હતી ત્યારે પ્રતિબિંબ એફ પર હતું. જ્યારે વસ્તુને આપણે કયો લઈ ગયા? સીથી થોડે દૂર રાખી, તો પ્રતિબિંબ સી અને એફની વચ્ચે મળ્યું. એટલે કે જેમ જેમ તમે આ બાજુ જતા રહેશો, આ બાજુ અરીસાની આ બાજુ જતા રહેશો, એમ એમ પ્રતિબિંબ આ બાજુ ખસતું રહેશે. પ્રતિબિંબનું, ચલો અહીંયા તમને સમજો કે પ્રતિબિંબનું સ્થાન સી અને એફની વચ્ચે રાખ્યું, વસ્તુનું સ્થાન સી અને એફની વચ્ચે ગોઠવ્યું તો પ્રતિબિંબ કયો ગયું? સી થી દૂર ગયું. હવે આને આ વસ્તુને આપણે એફ પર લઈ ગયા. કયો લઈ ગયા? એફ પર લઈ ગયા. એફ પર લઈ ગયા તો આ પ્રતિબિંબનું સ્થાન કેટલા જતું રહ્યું? અનંત અંતરે જતું રહ્યું. એટલે જેમ જેમ વસ્તુ અહીંયા તમે રાખશો તો પ્રતિબિંબ અહીંયા મળશે. જો વસ્તુને તમે અહીંયા લઈ જશો તો પ્રતિબિંબ અહીંયા મળશે. વસ્તુને અહીંયા લઈ જશો તો પ્રતિબિંબ અહીંયા મળશે. એમ તમે આ બાજુ જશો તેમ પ્રતિબિંબ આ બાજુ આવી જશે. આ યાદ રાખવાનું. આના ઉપર તમે શેર કરી શકશો. ચલો હવે આગળ, લેન્સ વડે રચાતા પ્રતિબિંબ, બહિર્ગોળ લેન્સ વડે રચાતા પ્રતિબિંબ. એની અંદર પ્રથમ શું કહ્યું છે કે વસ્તુનું સ્થાન અનંત અંતરે હોય. વસ્તુનું સ્થાન અનંત અંતરે હોય. હવે આ આપણો બહિર્ગોળ લેન્સ, આ એનો મુખ્ય અક્ષ, વક્રતા કેન્દ્ર સી, મુખ્ય કેન્દ્ર એફ. હવે અનંત અંતરે અહીંયા ચલો કોઈ વસ્તુ હોય, આ વસ્તુનું પ્રતિબિંબ આના ઉપર પડે, આ વસ્તુનું કિરણ આની ઉપર પડે, તો એ કિરણ અથડાઈ અને કયો જશે? ઉપર જશે. અહીંયાથી કોઈ બીજું કિરણ આવ્યું હોય અથડાઈને કયો જશે? નીચે જશે. પણ અહીંયાથી જો તમે જુઓ તો તમને આ કિરણ અહીંયા મળતું દેખાય. અહીંયાથી જુઓ તો આ કિરણ અહીંયા મળતું દેખાય. એટલે કે આ વસ્તુનું પ્રતિબિંબ કયો પડે? મુખ્ય કેન્દ્ર એફ પર. કયો પડે? મુખ્ય કેન્દ્ર એફ પર. હવે રિયલમાં તો આ કિરણ અથડાઈને પાછા જતા રહ્યા છે, અહીંયાથી ભેગા થયા જ નથી, અહીંયા અથડાઈને પાછા જતા રહ્યા છે. પણ આપણને કયો દેખાય? અહીંયાથી જોતા આ વસ્તુ અહીંયા દેખાય કે આ કિરણ અહીંયાથી આવતું હોય ને એવું લાગે. એટલે કે આ વસ્તુ અહીંયા આપણને દેખાય. કયો દેખાય? અહીંયા દેખાય. તો આનું પ્રતિબિંબ કેવું કહેવાય? આભાસી અને ચત્તુ. કેવું કહેવાય પ્રતિબિંબ? આભાસી અને ચત્તુ. તો ચલો પ્રતિબિંબનું સ્થાન કયો છે? તો કે પ્રતિબિંબનું સ્થાન મુખ્ય કેન્દ્ર એફ પર, મુખ્ય કેન્દ્ર એફ પર. પ્રતિબિંબનો પ્રકાર કેવો છે? તો આભાસી અને ચત્તુ.
આભાસી અને ચત્તુ. અને એનું પરિમાણ કેવું છે? કેટલું છે આનું પરિમાણ? તો કે સાહેબ, આનું પરિણામ પરિમાણ નાનું છે, કારણ કે અનંત અંતરે રહેલી વસ્તુને આપણે આટલી જગ્યામાં સમાઈ દઈએ તો એ અત્યંત નાનું હોય, એટલે કે અત્યંત નાનું, અત્યંત નાનું. ચલો હવે આગળ અહીંયા શું કહે છે? વસ્તુનું સ્થાન અનંત અંતર અને ધ્રુવ પી ની વચ્ચે હોય, એટલે કે આ ધ્રુવ પી, અહીંયા આપણો ધ્રુવ પી, આ અનંત અંતર, અનંત અંતર અને ધ્રુવ પી ની વચ્ચે અહીંયા હોય, અહીંયા હોય, અહીંયા હોય, અહીંયા હોય, ગમે ત્યાં હોય, જે જગ્યાએ તમે રાખવું હોય તે વસ્તુને રાખી શકો. તો ચલો અહીંયાથી આપણી આ વસ્તુ છે, વસ્તુમાંથી એક કિરણ નીકળે છે જે અથડાઈને ઉપર જતું રહે છે. ચલો અહીંયાથી એક બીજું કિરણ આવે છે જે વક્રતા કેન્દ્ર સી તરફ જાય છે, વક્રતા કેન્દ્ર સી તરફ. પણ અહીંયા આવશે ખરી, પણ અહીંયાથી અથડાઈ અને પાછું જાય. યાદ રાખવાનું, વક્રતા કેન્દ્ર સી ની તરફ જે સીધો સીધમાં આવે ને કેન્દ્રમાં, એ એ જ રસ્તે પાછો જતું રહે, એ જ રસ્તે પાછો જતું રહે. અહીંયા આ કિરણ આવ્યું, આ જ રસ્તે તે પાછું પરાવર્તન પામ્યું. અહીંયા જે કિરણ આપાત થયું તે આ બાજુ નીકળી ગયું, પણ અહીંયાથી જોતા આપણને કયો લાગશે તે કે આ અહીંયા આ બિંદુએ મળતું હોય એવો આભાસ થાય. અહીંયાથી જોતા પણ આ આ બિંદુએ મળતું હોય એવો આભાસ થાય. એટલે કે જે જગ્યાએ બે પરાવર્તિત કિરણો ભેગા થાય, જે જગ્યાએ બે પરાવર્તિત કિરણો ભેગા થાય ત્યાં જ પ્રતિબિંબ રચાય, ત્યાં જ પ્રતિબિંબ રચાય. એટલે અહીંયા પ્રતિબિંબ રચાશે અને અહીંયા પ્રતિબિંબ રચાય એ આભાસી અને ચત્તુ હોય. તો અહીંયા લખવાનું કે પ્રતિબિંબનું સ્થાન કઈ જગ્યાએ છે? તો પી અને એફ ની વચ્ચે, પી અને એફ ની વચ્ચે. હવે શું થશે? પ્રતિબિંબનો પ્રકાર. તો પ્રતિબિંબનો પ્રકાર કેવો છે? તો કે સાહેબ, પ્રતિબિંબનો પ્રકાર આભાસી અને ચત્તુ. શું થાય? આભાસી અને ચત્તુ. ચલો, પ્રતિબિંબનું પરિમાણ કેટલું છે? પ્રતિબિંબનું પરિમાણ, તો પ્રતિબિંબનું પરિમાણ નાનું, અને નાનું જ લખવાનું. કેવું છે? નાનું, અત્યંત નાનું નહીં હોય પણ નાનું. ચલો ખબર પડી આટલે. અહીંયા પ્રતિબિંબ આભાસી અને ચત્તુ, એનું પરિમાણ, એનું સ્થાન, તો અરીસાની પાછળ અહીંયા એવું લખવાનું. જુઓ, આ અરીસાની પાછળ કયો હે? આ પ્રતિબિંબ આભાસી અને ચત્તુ, એટલે કે પ્રતિબિંબનું સ્થાન કયો પૂછ્યું છે? મુખ્ય કેન્દ્ર એફ પર. પણ એફ પર તો ખરું, પણ કયો? અરીસાની પાછળ, અરીસાની પાછળ મુખ્ય કેન્દ્ર એફ પર. અહીંયા લખવાનું કે અરીસાની પાછળ અરીસાની પાછળ કયો? એફ પર, પી અને એફ ની વચ્ચે. જુઓ, આ પી અને એફ ની વચ્ચે છે. ચલો, આટલા સુધી સમજણ પડી? પરફેક્ટ. જો મિત્રો કોઈને સમજણ ના પડી હોય તો કોમેન્ટમાં પ્રશ્ન કરી દેવાનો, તમને જવાબ મળી જશે. ચલો મિત્રો, તો હવે આ વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને તમારા મિત્રો સુધી શેર કરજો. ઓકે, મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં.